હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનના બટનને જરૂરથી દબાવજો. મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૌને ભાવે એવું ચટપટી પાણીપુરી. એમાં સૌ પ્રથમ આપણે ફોદીનો ધોઈ અને સરસ બીટીને લીધો છે. ધાણા ભાજી લીધી, લીલા ગ્રીન એવા મરચાં લીધા છે તીખા, આદુના કટકા બે લીધા છે, એક લીંબુ લીધું છે અને પાલકના પાંદડા લીધા છે. એને આપણે મિક્સર જારમાં એનું ચટપટું પાણી બનાવીશું. સૌપ્રથમ આપણે પાલક નાખીશું, ધાણા ભાજી ઉમેરીશું, બે મરચાં, આદુના કટકા અને ફોદીનો. એમાં આપણે ઉમેરીશું એકદમ ઠંડુ પાણી જ ઉમેરવાનું છે, એટલે આપણું પાણી એકદમ સરસ ગ્રીન થાય. એને આપણે પીસી લેશું. હવે એમાં નીચોવશું આપણે લીંબુ. હવે આપણે પીસી લેશું. આપણું પાણી એકદમ સરસ સ્મૂધ એવું પીસાઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢીશું. વાહ, આપણો પાણીનો મસ્ત કલર આવ્યો છે. આપણે વધારાનું પાણી એડ કરશું, એ પણ ઠંડુ. આપણે અહીંયા પાણી આપણે ગાળવું નથી, એકદમ સરસ છે. એમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, સંચર પાવડર, જલજીરા. એને આપણે મિક્સ કરીશું.
આપણું ગ્રીન પાણી તૈયાર છે. હવે આપણે ગળ્યું પાણી બનાવશું. ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં આપણે અડધો લીટર જેટલું પાણી ઉમેરીશું. એમાં નાખીશું આંબલી. એને આપણે ગરમ થવા દેશું. બે મિનિટ પછી આપણે એને ગોળ ઉમેરીશું. આપણી આંબલી એકદમ મેલ્ટ થઈ ગઈ છે. હવે ઉમેરીશું આપણે ગોળ. આંબલી આપણે લીધી હતી એના પ્રમાણમાં બે પ્રમાણમાં બે ભાગનો ગોળ આપણે લીધેલો છે. એને આપણે મેલ્ટ થવા દેશું. આપણો ગોળ એ પણ મેલ્ટ થઈ ગયો છે. હવે આને આપણે ગારીશું. હવે આપણે એક બાઉલમાં ગારીશું. આપણું પાણી સરસ ગરાઈ ગયું છે. હવે આપણે એમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. આપણું ગળ્યું પાણી પણ તૈયાર છે. આપણે હવે બટેટાનો મસાલો બનાવશું. અહીંયા આપણે વટાણા ચણ સોરી ચણા બાફેલા છે, એને આપણે બે ત્રણ કલાક પલાળી અને સરસ બાફી લીધા છે. પાંચ બટેટા લીધા છે, એને આપણે આવી રીતે મેશ કરીશું. આજની મારી રેસીપી જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનના બટનને જરૂરથી દબાવજો. મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે આને મિક્સ કરીશું. હવે આપણે મસાલો કરીશું. ધાણા ભાજી, લીલી ડુંગળી, મીઠું સ્વાદ પ્રમાણે. આપણે ચણામાં બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે ઉમેરવાનું છે. લાલ મરચું પાવડર, અંચર, શેકેલું જીરું ને ચાટ મસાલો. એને આપણે હવે મિક્સ કરીશું. મસાલામાં બધો ચટપટો સ્વાદ હોય તો પાણીપુરી સ્વાદમાં મસ્ત લાગે છે. આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. આપણી ચટપટી પાણીપુરી સરસ તૈયાર છે. એમાં નાખીશું આપણે ધાણા ભાજી, એટલે ડુંગળી અને બુંદી દાણા. આપણે હવે સર્વ કરીશું. આપણી પાણીપુરી તૈયાર છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.